જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શ્રવણ કરીએ છીએ શ્રી ગરુડ પુરાણનો 16મો અને અંતિમ અધ્યાય, મોક્ષ ધર્મ નિરૂપણ વર્ણન. જો આ ચેનલમાં તમે લોકો નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને 1થી 15 અધ્યાય આ જ ચેનલ ઉપરથી તમને મળી જશે, તો સમય મળે ત્યારે એનું અવશ્ય શ્રવણ કરવા વિનંતી છે. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અન્ય લોકોને પણ મોકલી દેજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. તો શરૂ કરીએ છીએ 16મો અધ્યાય, મોક્ષ ધર્મ નિરૂપણ વર્ણન. ગરુડજી બોલ્યા, હે દયાના સાગર, અજ્ઞાન જીવોનું સંસારમાં આવવા જવાનું મેં સાંભળ્યું, જાણ્યું. હવે આપ મને સનાતન મોક્ષનો ઉપાય જણાવો. હે શરણાગત વત્સલ, હે દેવોના દેવ, હે ભગવાન, સર્વ દુઃખોના મિશ્રણ સમાન નિરર્થક સંસારમાં અનેક પ્રકારના શરીરો ધારણ કરનારા અનંત જીવોનો સમૂહ પેદા થાય છે અને મૃત્યુ પામે છે. એનો કોઈ અંત નથી. તેઓ સદાય દુઃખી રહે છે, ક્યારેય સુખ પામતા નથી. હે મોક્ષના સ્વામી ઈશ્વર, તેઓ કયા ઉપાયથી આ સંસારમાંથી મુક્ત થઈ શકે એ મને કહો. શ્રી ભગવાન બોલ્યા, હે ગરુડ, તમે મને જે પૂછ્યું હતું હું તમને જણાવું છું, સાંભળો. એને સાંભળવા માત્રથી મનુષ્ય આ જગતમાંથી છૂટી જાય છે. હે ગરુડ, ઈશ્વર પરમ બ્રહ્મ સ્વરૂપ છે, જે કલારહિત, અદ્વિતીય શિવરૂપ, સૌને જાણવાવાળા, સૌના કર્તા, સૌના સ્વામી, મલરહિત, દ્વૈતરહિત છે. સ્વયં પ્રકાશ, આદિ અંતથી રહિત, નિર્વિકાર, પરથી અપર, ગુણરહિત સચ્ચિદાનંદ ભગવાન છે અને સર્વ જીવો તેમના જ અંશ છે. અનાદિ અવિદ્યાથી ઉપહત થઈને જેમ અગ્નિમાં ચિંગારી ઉત્પન્ન થાય છે, તેમ કર્મોથી પ્રાપ્ત દેહ આદિ અનાદિથી ફસાઈ જાય છે. એ જીવો સુખ તથા દુઃખ આપનારા પુણ્ય અને પાપથી બંધાયેલ એ અનંત જાતિમાંના દેહમાં પ્રવેશી આયુ અને કર્મોથી ઉત્પન્ન ભોગને દરેક જન્મમાં મેળવે છે. હે ગરુડ, ફરી એનાથી મોક્ષ પર્યંત નાશ રહિત સૂક્ષ્મલિંગ શરીરની પ્રાપ્તિ થાય છે. સ્થાવર, કીટ, પક્ષી, પશુ, ધર્મ કરનારા માનવી અને દેવના ક્રમથી મોક્ષના ભાગીદાર બને છે. અર્થાત વૃક્ષ વગેરેના પછી કીટક, તદંતર દેવત્વ પામી મોક્ષને મેળવે છે. હજારો વાર જન્મ લઈ વિવિધ પ્રકારના શરીરોને ધારણ કરી તેને છોડી સદકર્મોથી મનુષ્ય અવતાર લઈ જ્ઞાની બની મોક્ષ મેળવે છે. 84 લાખ યોનિઓમાં દેહ ધારણ કરનારા શરીરોમાં મનુષ્ય દેહ વિના તત્વજ્ઞાન નથી મળતું. હજારો અથવા હજાર કરોડ જન્મમાં અતિ પુણ્યના સંચયથી પ્રાણી મનુષ્ય જન્મ મેળવે છે. મોક્ષથી સીડીરૂપ એવો અતિ દુર્લભ મનુષ્ય જન્મ પામીને પણ જે આત્માને તારતો નથી એના જેવો પાપી કોણ હોઈ શકે? જે માનવી આવો ઉત્તમ નરદેહ અને ઇન્દ્રિયોની સુંદરતા મળવા છતાં પોતાના આત્માનું હિત જોતો નથી, જાણતો નથી, એ બ્રહ્મઘાતક છે. શરીર વગર કોઈ પુરુષાર્થ થતો નથી. તેથી દેહરૂપી ધનની રક્ષા કરી પુણ્ય કર્મોની સાધના કરવી. દેહ સૂક્ષ્મ પુરુષાર્થનું સાધન છે.
તેથી દેહની સદાય રક્ષા કરવી, કારણ કે જીવતો રહેશે તો સર્વ પ્રકારના કલ્યાણોને જોશે. ગામ, ખેતર, ધન, ઘર, શુભ અને અશુભ તો વારંવાર મળે છે, પરંતુ મનુષ્ય દેહ વારંવાર મળતો નથી. બુદ્ધિમાન માણસ સદાય શરીરની રક્ષા અંગે ઉપાય કરે છે. કોઢ વગેરે રોગોથી પૂર્ણ હોવા છતાં પણ રોગી માણસ પોતાના શરીરના ત્યાગ અંગે વિચારતો નથી. રક્ષાયેલા આ શરીરથી ધર્મ થાય છે, ધર્મથી જ્ઞાન મળે છે, જ્ઞાનથી ધ્યાન આવે છે અને ધ્યાનમાં યોગ મળતા સંસારથી મુક્તિ મળે છે. જો આત્મા જ આત્માને દુષ્કર્મોથી નહીં બચાવે તો એ સિવાય બીજો કયો આત્મા રહિત કરનારો હશે? આ લોકમાં જ નરકરૂપ રોગની ચિકિત્સા જે નથી કરતો એ રોગી ઔષધ રહિત દેશમાં જઈને શું કરશે? વાઘણ સમાન ડરાવનારું ઘડપણ છે અને ફૂટેલા ઘડામાંથી જેમ જળ વહે છે તેમ આયુષ્ય ક્ષીણ થનારું છે અને રોગો એક વેરીની સમાન પ્રહારો કરનારો છે. તેથી મનુષ્યે જુવાનીમાં કલ્યાણપ્રદ કાર્યો કરવા. જ્યાં સુધી કોઈ દુઃખ પ્રાપ્ત ન થાય અને જ્યાં સુધી મુશ્કેલીઓ ન આવે, ત્યાં સુધી ઇન્દ્રિયો વ્યાકુળ ન બને, ત્યાં સુધી પોતાના કલ્યાણ માટે ઉપાય વિચાર કરવો જોઈએ. જ્યાં સુધી શરીર સશક્ત છે અને સઘળી ઇન્દ્રિયોથી યુક્ત છે ત્યાં સુધી તત્વનો અભ્યાસ કરી લેવો જોઈએ, કારણ કે સામગ્રી નષ્ટ થયા પછી સાધન રહેતું નથી. જેમ ઘરના ખૂણામાં આગ લાગતા દુર્બુદ્ધિવાળો કૂવો ખોદવા બેસી જાય છે તેનો કોઈ અર્થ નથી. સંસારના અનેક કામોમાં વ્યસ્ત રહેવાથી સમયનું ભાન થતું નથી. ખેદની વાત એ છે કે માનવી પોતાના સુખ, દુઃખ અને હિતને ઓળખતો નથી. સર્વ પ્રાણીઓ જન્મે છે, મરે છે તથા અનેક પ્રકારના કલેશ ભોગવે છે તેવું જાણવા છતાં પણ મનુષ્ય મોહરૂપી મદિરા પીને આવા બનાવથી ક્યારેય ડરતો નથી. ધન સંપત્તિ સ્વપ્ન સમાન છે અને યૌવન અવસ્થા ફૂલ સમાન છે. આવરદા વીજળી સમાન ચંચળ છે. આ વાતને જાણવા છતાં કોને ધૈર્ય આવે છે? પ્રથમ તો 100 વર્ષનું આયુષ્ય ઘણું ઓછું છે. તેમાંથી પણ અડધું ઊંઘ, અડધું આળસમાં પસાર થઈ જાય છે તથા કેટલુંક બાળવય, ઘડપણ, રોગ અને દુઃખોથી ક્ષીણ થાય છે. બાકીનું જીવન નિષ્ફળતાની જેમ વીતે છે. મોક્ષ વગેરેનો પ્રારંભ કરવામાં આળસુ, યોગ્ય બ્રહ્મચિંતન કરવામાં સૂઈ જનારો એટલે કે બ્રહ્મનું ચિંતન કરતો નથી અને ભયનું સ્થાન જે સંસાર છે એમાં વિશ્વાસ કરનારો કયો માનવી માર્યો જતો નથી? જળના પરપોટા સમાન જીવયુક્ત દેહ ક્ષણિક છે, જ્યારે આ અનિત્ય દેહરૂપી નિવાસસ્થાનમાં મનુષ્ય નિર્ભય કેવી રીતે રહી શકે? જે મનુષ્ય પોતાના બુરા ભલાને જાણતો નથી તે શત્રુરૂપ સાંસારિક વિષયમાં પોતાનું હિત જુએ છે. અનિત્ય દેહ વગેરેને ધ્રુવ સંજ્ઞક સમજે છે તથા અનર્થકારી ધનને જ પોતાનું સિદ્ધ પ્રયોજન સમજે છે. દેવ માયાથી મોહ પામેલો મનુષ્ય જોતો હોવા છતાંય પણ પડી જાય છે અને સાંભળતો હોવા છતાંય ધ્યાન નથી આપતો અને ભણતો હોવા છતાંય જાણતો નથી. એ કાળરૂપી સાગરના વમળોમાં ફસાઈ ગોતા ખાતા મનુષ્યને ક્યારેય બોધ મળતો નથી. જેમ કાચા ઘડામાં રાખેલું પાણી ધીમે ધીમે ઝમે છે એ રીતે ક્ષણે ક્ષણે ઓછો થતો સમય પાછો મળતો નથી. પવનને બાંધવો, આકાશનું ખંડન કરવું, જળ તરંગોને ગૂંથવા સંભવ છે, પણ મૃત્યુનું નિવારણ સંભવ નથી.
કાળ પૃથ્વીને બાળી શકે છે, સુમેરુ પર્વતને વિખેરી શકે છે, સમુદ્રને સૂકવી શકે છે, પણ મૃત્યુનું નિવારણ કરવું શક્ય નથી. આ મારા સંતાન છે, આ મારી પત્ની છે, આ મારા ભાઈ બહેન છે, આ મારું ધન છે, આવું કહેતા મનુષ્યરૂપી બકરાને કાળરૂપી વરુ બળજબરીપૂર્વક મારી નાખે છે. મેં આ કામ કરી નાખ્યું છે, આ કરવાનું છે, આ કર્યું ના કર્યું બરાબર છે, આ પ્રકારની ચેષ્ટા કરતાં કરતાં વ્યાકુળ મનુષ્યને યમરાજા પોતાના વશમાં લઈ લે છે. બુદ્ધિમાન માણસે વેદ શાસ્ત્રોનો અભ્યાસ કરીને એમાંથી તત્વજ્ઞાનને જાણીને તમામ શાસ્ત્રોને છોડી દેવા. હે ગરુડ, જેમ અમૃતથી તૃપ્ત થયેલાને ભોજનનો કોઈ અર્થ નથી રહેતો, તેમ તત્વ જાણનારને બીજા શાસ્ત્રો જાણવાની જરૂર નથી. હે વનિતાના પુત્ર ગરુડ, વેદનું અધ્યયન અને શાસ્ત્રના વાંચનથી મુક્તિ મળતી નથી, માત્ર જ્ઞાનથી જ મુક્તિ મળે છે, અન્ય કશાયથી નહીં. મુક્તિનું કારણ ન તો આશ્રમ છે, ન તો દર્શનશાસ્ત્ર છે તથા અગ્નિહોત્ર કામો પણ મુક્તિ અપાવતા નથી. મુક્તિનું કારણ માત્ર જ્ઞાન જ છે. ગુરુની વાણી જ મુક્તિ આપી શકે છે. અન્ય બધી વિદ્યાઓ વન ઔષધિઓનું ઝુંડ માત્ર છે. જેમ લાકડાના હજારો ટુકડામાં માત્ર એક જ સંજીવની બુટ્ટી શ્રેષ્ઠ છે. ક્રિયા અને પરિશ્રમ રહિત શિવરૂપને અદ્વૈત કહેવાય છે. એ જ્ઞાન ગુરુમુખથી જ મળી શકે છે. કરોડો શાસ્ત્રો વાંચવાથી નથી મળતું. જ્ઞાન બે પ્રકારનું છે, એક શાસ્ત્રો દ્વારા અને બીજું વિવેકથી પેદા થતું. શાસ્ત્રોક્ત જ્ઞાન બ્રહ્મ છે અને વિવેકથી ઉત્પન્ન થતું જ્ઞાન પરમ બ્રહ્મ છે. કોઈ અદ્વૈતની ઈચ્છા કરે છે, કોઈ દ્વૈતની ઈચ્છા કરે છે, પરંતુ તેઓ આ દ્વૈત અને અદ્વૈત રહિત સમતત્વને જાણતા નથી. મારું નથી અને મારું છે, આ બે પદો મોક્ષ અને બંધન પેદા કરે છે. મારું છે એવું કહેવાથી જીવ બંધનમાં આવી પડે છે અને આ મારું નથી તેમ માનવાથી જીવ બંધનમાંથી છૂટી જાય છે. કર્મ એ છે કે જેનાથી બંધન થાય નહીં. વિદ્યા એ છે કે જે મુક્તિ અપાવનારી હોય. જે કર્મ થકી બંધન થાય તે કર્મ માત્ર મહેનત આપનારું જાણવું અને વિદ્યાને શિલ્પ ચાતુર્ય સમાન જાણવી. જ્યાં સુધી કર્મ ફળની ઈચ્છા હોય ત્યાં સુધી સાંસારિક ભોગોમાં વાસના હોય તથા ઇન્દ્રિયોમાં ચંચળતા છે ત્યાં સુધી તત્વને જાણી શકાતું નથી. તત્વજ્ઞાની જ મોક્ષ મેળવે છે અને ધર્મનું આચરણ કરનારા સ્વર્ગમાં જાય છે અને પાપી લોકો દુર્ગતિ પામે છે. પશુ પંખી વગેરે જીવો જન્મ મરણરૂપી સંસારને પામે છે. હે ગરુડ, આ રીતે મેં 16 અધ્યાયો થકી તમામ શાસ્ત્રોના સાર તને જણાવ્યા છે. હવે બીજું શું સાંભળવાની ઈચ્છા છે? સૂતજી કહે છે, હે રાજન, ગરુડજી ભગવાનના મુખારવિંદથી આ પ્રકારે વચન સાંભળી હાથ જોડી વારંવાર ભગવાનને પ્રણામ કરી કહેવા લાગ્યા, હે ભગવાન, હે દેવેશ, હે નાથ, હે પ્રભુ, આપ અમૃતરૂપી વચન સંભળાવીને મને ભવપાર ઉતાર્યો છે. મારા તમામ સંશય નાશ પામ્યા છે અને હું કૃતાર્થ થયો છું, એમાં જરાય શંકા નથી. આ પ્રકારે કહીને ગરુડજી ચૂપ થઈને બેસી ગયા અને ભગવાનના ધ્યાનમાં લાગી ગયા. જે સ્મરણ કરવાથી દુર્ગતિ હરણ કરવાવાળા છે, પૂજનથી ઉત્તમ ગતિને આપનારા છે તથા પોતાની પરાભક્તિથી જે મુક્તિ આપે છે તે ભગવાન મારી સદાય રક્ષા કરો. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે ભગવત ગરુડ સંવાદે મોક્ષ કર્મ નિરૂપણો નામ ષોડશોધ્યાયમ. તો અહીંયા 16મો અધ્યાય પૂર્ણ કરતાની સાથે શ્રી ગરુડ પુરાણના 1થી 16 અધ્યાય મેં તમને શ્રવણ કરાવ્યા છે. આમાં જો કોઈ દોષ રહી ગયો હોય તો મને નતમસ્તક માફ કરશો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ અવનવા ધાર્મિક વિડીયો અમે તમારા માટે લઈને આવતા રહીશું. તો સતત આ ચેનલ સાથે તમે લોકો જોડાયેલા રહેજો. ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ.